નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક સુપરફાસ્ટ ન્યૂઝ સાથે હું છું આપની સાથે દીક્ષિતા. શરૂઆત કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર. ગૌણ સેવા પસંદગી મંડળે ભરતીની જાહેરાત કરી છે. ગૌણ સેવા પસંદગી મંડળે બસો છાસઠ જગ્યાઓ ભરવાની જાહેરાત કરી છે. પેટા હિસાબનીશ અને પેટા તિજોરી અધિકારી માટે જાહેરાત કરવામાં આવી. પેટા હિસાબનીશની એકસો સોળ જગ્યાઓ ભરવા માટેની આ જાહેરાત. પેટા તિજોરી અધિકારીની એકસો પચાસ જગ્યાઓ માટે જાહેરાત. આજથી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. પહેલી માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો ગૌણ સેવા પસંદગી મંડળે બસો છાસઠ જગ્યાઓ ભરવા માટેની આ જાહેરાત. આજથી જ ઓનલાઈન ફોર્મની પ્રક્રિયા શરૂ થઈ જશે. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, આજે જે જાહેરાત કરવામાં આવી છે તેને લઈને આજથી જ પ્રોસેસ શરૂ થઈ જશે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને કુલ બસો ને છાસઠ જગ્યાઓ પરની જાહેરાત છે. સ્વાભાવિક છે કે આજથી ફોર્મ ભરાશે અને પહેલી માર્ચ સુધી ફોર્મ ભરી શકાશે. સ્વાભાવિક છે કે બેરોજગાર યુવાનો છે અને ટેકનિકલ જે વિષયના જાણકાર છે એમના માટે આ એક ઉત્તમ તક ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ લાવ્યું છે અને સ્વાભાવિક છે કે આ પરીક્ષા વખતે ઉમેદવારી ફોર્મ ભરતી વખતે જે નોર્મ્સ આપ્યા છે એ નોર્મ્સના આધારે ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. તો આજથી જ આ ફોર્મ ભરવાની પ્રક્રિયા છે તે શરૂઆત થઈ જશે. ગૌણ સેવા પસંદગી મંડળે ભરતીની જાહેરાત કરી. બસો ને છાસઠ જગ્યાઓ ભરવા આ જાહેરાત. તો પેટા હિસાબનીશ અને પેટા તિજોરી અધિકારી માટેની આ જાહેરાત. પેટા હિસાબનીશની એકસો ને સોળ જગ્યાઓ ભરવા માટેની આ જાહેરાતને આજથી તેની પ્રોસેસ શરૂ થઈ જશે.